આમ રામ ડાયરા ને હું છું સંજય, તમારું સ્વાગત છે આજના નવા બ્લોગમાં. તો કેમ છો બધા? મોજમાં હશો ને? મોજમાં જ રહેજો. તો આપણે આજ છે પંદરમી ઓગસ્ટ અને આપણે નિહારે જાય છે. હું લઈને તો આ લઈને જો બા દેખાય, એ લઈને જાય છે. આપણે બે નિહારે જવાનું છે, તો ત્યાંથી પછી મેડિકલે જવાનું છે. તો ઓલો નિહારે જાય પેલા જૂની, સૌથી જૂની. તો મિત્રો આ છે અમારી પ્રાથમિક શાળા, જ્યાં અમે એકથી આઠ ભણ્યા હતા. ને આ પરેડ હાલે. અમારા સાહેબ જો ઊભા આગળ બે, એમાંથી એક નવા છે, એક જૂના છે. અને આમાં એ પાછા ક્યાંય કોઈ ઓળખાય નહીં હવે નવા બહુ. અમે પાંચ છ વર્ષ થઈ ગયા અહીંયા ભણ્યા. એના ઊભા હતા, હવે જોતા હતા બધાને, એક દોસ્તારની વાઈટ બધાની નહીં. અને હાલો આગળ ક્યાંક જઈએ. આ પ્રાથમિક શાળાનો છે, હજી એક આવશે વિડીયો આનો પ્રાથમિક શાળાનો, પણ હવે વીએફમાં જવાનું છે આપણે બીજી નિહાળમાં. હા વળી મારે કામ છે બીજું, વિઝિટમાં જવાનું ને મારે બીજું કઈ કામ નહીં મળે કે. તો મિત્રો આ છે અમારી માધ્યમિક શાળાની પરેડ અને આ અમારો ડ્રેસ કોડ જોઈ લ્યો.
કઈ નહીં કઈ નહીં, આપણે કોલ કરીએ ને, મેં કોલ કરું. આ તારો મનકો આવતો હોય.
આ જે છે વ્હાઈટ વાળા એ છે નવ થી દસ, અને હજી પાછળ દુધિયા આવે છે એ છે આપણે અગિયાર બાર. ને આ મિત્ર છે અમારો, એ જે આખને હાથ ઊંચો કરતો હતો ઈ.
એ બીએ કર ની તું બીએડ.
અને આ જે ધોડીને આવે ને એ અમારો સાહેબ છે રૂપલભાઈ. તો હલો વીએફ દેખાણું તમને, આ વીએફ અમારી મિત્રો. અને આ દાદા અમારા વોચમેન છે, એટલે વીએફ ના અમારા નહીં, બહુ મોટી નિહાળ છે, માધ્યમિક શાળા છે.
મિત્રો, નાની હાઈટ વાળા આગળ ઉભા રહી જાઓ. શિક્ષક મિત્રોને વિનંતી કે વિદ્યાર્થીઓને લાઈન પર ઊભા રાખજો.
સર અજય સર,
બાજુ તો જાઓ વિડીયો
પેલા યોગેશ સર હતા એ બી બહુ ફોટા પડાવે.
ફોટા લઈને આવ્યા, બે ત્રણ ફોટા લઈ લઈને.
હું તો મિત્રો આપણે આવી ગયા અહીં ઘેર, અને ઘેર આવીને પેલું કામ શું કર્યું તો આપણી ગાડીને ધોવાનું કામ કર્યું. કેમ કે જરાક કાદાવાળી થઈ ગઈ હતી. અમારા રસ્તા તમે જોયા ને, હા ઓલો બિયર ગ્રિલ્સ જી હોય, બેર ગ્રીલ્સ કે જી હોય એ રખડતો હોય ને એનથી એ ખતરનાક અહીંયા રસ્તા છે હો.
તો ધોવી પડી ગાડી, ભરાઈ રહી હતી. થોડીક વાર તો ધુવાડા નીકળ્યા, મને એમ લાગ્યું ગાડી ગઈ. પાણી નાખ્યું ને, સાયલેન્સર ગરમ હતું એટલે હું નહીં. તો હવે ત્યાં આગળનું તો વિઝિટનો આવશે વિડીયો તો મુખ્ય, અને આમાં જ મુખ્ય આ જ વ્લોગમાં પણ જોવાય. હેલો, ઇન પહેલાં તમે આ શું કહેવાય નિહારુના વિડીયો જોઈ આવો. હા, એ બે નિહાર અમારી જ હતી, એટલે મારી એટલે મારા ઘરની નથી, પણ અમે ત્યાં ભણતા એમ. તો એ વિડીયો જોઈ લ્યો, તાતા આપણે વિઝિટનો આવી જશે. આજ ત્યાં નથી જવાનું, કેમ કે આજ આપણે ઘેર રહેવાના હી, કંઈ કામ ધંધો નથી એટલે. તો કાલ જાઉં હવે વિઝિટમાં, તો તો મળી કાલ. તો મિત્રો, આ છેલ્લો વિડીયો છે એ તો જૈન લોકોનો છે, કંઈક યાત્રા નીકળ્યું તો આપણે મેડિકલે બેઠા હતા એટલે વિડીયો બની ગયો. અને બે દીથી આપણે મેડિકલે જઈએ પણ સાહેબ આવતા નથી, કેમ કે સાહેબ ગયા છે વિદેશ નહીં પણ પોતાના દેશમાં, રક્ષાબંધન હે ને એટલે. તો હવે આજનો બ્લોગ અહીંયા પૂરો કરી નાખી. વિઝિટનો વિડીયો હમણાં તો નહીં આવે, કેમ કે સાહેબ છે નહીં. તો આજનો બ્લોગ અહીંયા પૂરો કરી નાખે. અહીંયા સુધી જોયો તો ધન્યવાદ. લાઈક, શેર, સબસ્ક્રાઈબ, કમેન્ટ કરી દેજો. આવજો, બાય બાય, તાતા, સી you, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. મળીએ એક નવા બ્લોગમાં, આવજો.